વન્સ અગેન તમારા બધાનું સ્વાગત છે આ વિડીયો લેક્ચરમાં. આજે ધોરણ 10 ચેપ્ટર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને એના સમીકરણો. ઓકે, મજા ના આવી નહીં? હા, ફરીથી જલ્દી હો. હા, ઓકે, જે વન્સ અગેન ફરીથી તમારા બધાનું સ્વાગત છે આ વિડીયો લેક્ચરમાં ધોરણ 10 ચેપ્ટર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. ઓકે, તો આજે lecture 2માં આપણે એ જોઈશું કે પ્રક્રિયકો અને નિપજ કોને કહેવાય અને પ્રક્રિયક અને નિપજ ક્યાં લખવામાં આવે છે. કોઈ પણ એક રાસાયણિક પ્રક્રિયાના ઉદાહરણથી સ્ટાર્ટ કરીએ તો એમોનિયા બનાવવું છે. એમોનિયા બનાવવા માટે N2 લેવા પડે, વત્તા શું કરવું પડે? 3H2. તો કઈ વિધિથી બને એમોનિયા? આને હેબર વિધિ કહેવામાં આવે. કઈ વિધિ કહેવામાં આવે? હેબર વિધિ, યાદ રાખતા જાઓ, બરાબર. હેબર વિધિથી શું મળશે? 2 મોલ એમોનિયા મળશે. શું મળશે? 2 mole ammonia. પણ એમોનિયાની બનાવટ પ્રક્રિયા એટલી ધીમી છે, ના પૂછો વાત. એટલે આને ઝડપી કરવા માટે આ પ્રક્રિયામાં આપણે શું ઉમેરવું પડે? લોખંડનો ભૂકો. શું ઉમેરવો પડે? લોખંડનો ભૂકો. રેડી? ઓકે, તો આ પ્રક્રિયાના અંદર આ કઈ બાજુ કહેવાય? તો કે ડાબી બાજુ કહેવાય. કઈ બાજુ કહેવાય? ડાબી. અને આ બાજુ કઈ કહેવાય? જમણી. રેડી? તો ડાબી બાજુમાં જે લખવામાં આવે છે એને શું નામ આપ્યું એમને? પ્રક્રિયકો. શું કહેવાય? પ્રક્રિયકો. રેડી? ડાબી બાજુમાં જે લખવામાં આવે છે પ્રક્રિયકો છે. ઓકે, એરાના જમણી બાજુ લખવામાં આવે એને શું કહેવાય? તો કે નિપજો. શું કહેવાય? નિપજો. રેડી? તો અહીંયા સુધી ક્લિયર થઈ જાય. ઓકે, એરાની ડાબી બાજુમાં હોય એને શું કહેવાય? પ્રક્રિયકો. જમણી બાજુમાં હોય એને નિપજો. રેડી? તો અહીંયા કહે છે, જોજો, પ્રક્રિયકો કોને કહેવાય? તો રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતા પદાર્થોને શું કહેવાય? પ્રક્રિયકો. સ્ટાર્ટિંગમાં પહેલાં એમોનિયા બની ગયું હતું? ના, પહેલાં આપણે શું લીધું? તો એક પાત્રના અંદર N2 લીધું હશે, એક પાત્રના અંદર H2 લીધું હશે, બે વચ્ચે પ્રક્રિયા થઈ હશે. તો જે સ્ટાર્ટિંગમાં રો મટીરિયલ જે પહેલાં સ્ટાર્ટિંગમાં લેવામાં આવે, કારણ કે એના વગર તો પ્રક્રિયા થશે નહીં, એટલે જે પહેલાં લેવામાં આવે છે એને શું કહેવાય? તો એને પ્રક્રિયકો કહેવાય. રેડી? તો કહે છે રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતા જે પહેલાં પદાર્થો હોય એ પદાર્થોને શું કહેવાય? પ્રક્રિયકો. તો આને પ્રક્રિયકો કહેવાય. ઓકે, પ્રક્રિયકો કઈ બાજુમાં લખ્યા છે? તો કે ડાબી બાજુ. કઈ બાજુ? ડાબી બાજુ. તો પ્રક્રિયકોને સમીકરણની હંમેશા કઈ બાજુ લખાય? ડાબી બાજુ લખાય. નિપજ કોને કહેવાય? તો પ્રક્રિયાના અંતે બને, પ્રક્રિયાના અંતે બને છે. માટે અહીંયા લખ્યું છે રાસાયણિક પ્રક્રિયાના અંતે મળતા પદાર્થને શું કહેવાય? નિપજ. આખી આ પ્રક્રિયા થઈ જાય, બંને વચ્ચે પ્રક્રિયા થઈ ગયા પછી શું મળે? તો NH3 મળે. તો NH3 મળે તો એને શું કહેવાય? નિપજ. રેડી અહીંયા સુધી? તમારી મમ્મી છે એ અનાજ દળવાની ઘંટીના અંદર 1 કિલો ઘઉં પહેલાં લે છે તો શું કહેવાય એને? વિચારીને કહો.
પ્રક્રિયક. હા, એને શું કહેવાય? પ્રક્રિયક. પણ લોટ મળે એને શું કહેવાય? નિપજ. હા, ઓકે, ખબર પડી. પ્રક્રિયા કઈ કરી? આખી પ્રક્રિયા તમને એમ પૂછો કે તમારી મમ્મીએ કઈ પ્રક્રિયા કરી, એમ ના કહેતા લોટ દળવાની પ્રક્રિયા, ઘઉં દળવાની પ્રક્રિયા, અનાજ દળવાની પ્રક્રિયા. રેડી? ઓકે. અમુક કહેતા લોટ દળવાની પ્રક્રિયા. એટલે ના, લોટ જેટલી વખત દળ દળ કરે તું. રેડી? ઓકે, આગળ વધુ. તો એમ કહે છે, ઓકે, તો રાસાયણિક પ્રક્રિયામાં જે જમણી બાજુમાં લખાય, ક્યાં લખાય? જમણી બાજુમાં. આપણે લખીએ ક્યાં? જમણી બાજુમાં લખાય. ઓકે, પ્રક્રિયાના અંતે જે મળે નિપજ અને લખાય જમણી બાજુ. ઓકે, હવે એમ કે છે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન થતા ફેરફારો કયા છે? તો ફેરફારમાં પહેલો ફેરફાર કયો? ભૌતિક ફેરફાર, એટલે ભૌતિક અવસ્થા બદલાય. કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ એવી છે જેની ભૌતિક અવસ્થા બદલાય. હું તમને એમ કહું કે બરફ હોય, બરફના પીગળે એટલે શું બની જાય? પાણી બની જાય. તો બરફમાંથી પાણી બનવું કયો ફેરફાર કહેવાય? ભૌતિક ફેરફાર કહેવાય. રંગ પરિવર્તન, આ બહુ ઇમ્પોર્ટન્ટ હોય, ધ્યાન આપજો. રંગ પરિવર્તન, કેટલાક એવા પદાર્થો છે એના ગરમ કરવામાં આવે, કોઈ બીજા સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો એના શું થાય છે? રંગ પરિવર્તન આવે. શું આવે? રંગ પરિવર્તન. એ પણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન થતો ફેરફાર કહેવાય. એક ઉદાહરણ જોજો. એક પાત્રમાં તમે AgCl કહો તો AgBr લો. શું લીધું આપણે? AgCl કે AgBr? AgCl કહો તો AgBr નો રંગ પહેલાં સ્ટાર્ટિંગમાં કેવો હતો? તો કે સફેદ હતો. ઓકે, એને પ્રકાશ મળ્યો એટલે આ ઉર્જાનું સૂર્યમાંથી એને ઉર્જાનું શું કર્યું? શોષણ કર્યું. અને સૂર્યમાંથી ઉર્જાનું શોષણ કરતાં એના અંદર રાસાયણિક પ્રક્રિયા થઈ અને રાસાયણિક પ્રક્રિયા થઈ તો એનો સફેદ રંગ કયો થઈ ગયો? રાખોડી બની ગયો. કયો બની ગયો? રાખોડી. રેડી? અને આ જે રંગ પરિવર્તન થયું એટલે મતલબ આના અંદરના બંધ તૂટ્યા હશે. રેડી? અને અંદરના બંધ તૂટી અને નવા બંધનું નિર્માણ થયું હશે એટલે રાસાયણિક પ્રક્રિયા થઈ. તો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન રંગ પરિવર્તન પણ થાય. શું થાય? રંગ પરિવર્તન. એટલે રંગ પરિવર્તન એક ધ્યાન રાખજો, બરાબર? બીજું કે છે તાપમાનમાં થતો ફેરફાર. તો તાપમાનનો ફેરફાર બે રીતના થાય. જો એક ઉષ્મા શોષક હોય અને એક ઉષ્મા ક્ષેપક હોય. ઉષ્મા શોષકમાં શું હોય? એવી પ્રક્રિયાઓ કે જેને તાપમાન આપવું પડે અને તાપમાન શોષક. બરફ હતો, બરફે શું કર્યું? વાતાવરણમાંથી તાપમાનનું શોષણ કર્યું ત્યારે તો પીગળ્યો ને, ન તો બરફ પીગળે જ નહીં. રેડી? બરફનો એક ટુકડો છે, જોજો, એ શું કરે? બરફ. તો એ વાતાવરણમાંથી શું શોષશે? ઉષ્મા શોષશે. તો ઉષ્માનું શોષણ કરે એટલે ગરમી આની વધે. ગરમી વધે એટલે શું લાગે? તો પીગળવા લાગે. શું લાગે? રેડી? તો પીગળશે ક્યારે? જ્યારે બરફનો ટુકડો ગરમી શોષશે ત્યારે. તો આ પીગળવાની ઘટના થઈ એટલે શું થયું? તો આ પીગળવાની ઘટના માટે એને શું કહેવાય? ઉષ્મા શોષક. રેડી? ઉષ્મા ક્ષેપકમાં શું થતું હોય? તો ઉષ્મા ક્ષેપકના અંદર ઉર્જા ઉત્પન્ન થતી હોય. એક ઉદાહરણ આપો. તમે એક કસનળી લીધી હોય, કસનળી તો ખબર પડે ને? ઓકે, એક કસનળી લીધી છે, એમાં થોડું પાણી લો અને એમાં NaOHના ફોઇલ નાખો. NaOHના ટુકડા નાખવામાં આવે ને તો NaOHના ટુકડા નાખો તો કસનળી ગરમ થાય.
પહેલાં તો ગરમી હતી નહીં, ગરમ હતી નહીં, ઠંડી હતી, તો પછી જ કેમ ગરમ થઈ? ગરમ થઈ મતલબ શું થયું? એ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન શું થયું? તો અંદરથી ઉર્જા બહાર છૂટી પડી. અંદરથી ઉર્જા શું થઈ? બહાર છૂટી પડી. તો એને શું કહેવાય? ક્ષેપક. ક્ષેપક એટલે બહાર નીકળવું, ઉર્જા બહાર નીકળે. અને શોષકમાં શું થાય? ઉર્જા અંદર જાય. ખબર પડી? બરફના અંદર ઉર્જા જાય એટલે કયું કીધું? શોષક. અગર બરફે ઉર્જા શોષી અને NaOH અને આ બે શું કર્યું? ભેગા થઈ ઉર્જા બહાર ફેંકી. રેડી? તો આખી પ્રક્રિયાને એક વખત મગજમાં બેસાડજો. એ કોઈ પ્રક્રિયા હોય, તાપમાન મેળવા તો કઈ પ્રક્રિયા કહેવાય? શોષક કે ક્ષેપક? વિચારીને જવાબ આપો. કોઈ એક પ્રક્રિયક છે XYZ, એને તાપમાન આપવું પડે છે, તો કઈ પ્રક્રિયા થઈ? શોષક કે ક્ષેપક? તો કે શોષક. રેડી? પણ કોઈ એક પ્રક્રિયક છે એ પોતાના અંદરથી તાપમાન શું કરે છે? બહાર ફેંકે છે અને બી બનાવે છે, તો કઈ પ્રક્રિયા થઈ? ક્ષેપક. ખબર પડી કે નહીં? એટલે મગજમાં બેસાડ લો, કોઈ પ્રક્રિયા થતી હોય, કોઈ પ્રક્રિયા થતી હોય, માની લો આ એક પ્રક્રિયા છે એથી બી, એમાં તાપમાન આગળ લખવામાં આવે તો કઈ પ્રક્રિયા હોય? શોષક. રેડી? કોઈ પણ પ્રક્રિયા હોય, તાપમાન અહીંયા લખવામાં આવે તો શોષક, પણ તાપમાન એરાના પાછળ હોય તો ક્ષેપક. રેડી અહીંયા સુધી? ઓકે. તો આ બે પ્રક્રિયાઓ થતી હોય તાપમાનના ફેરફાર સાથે સંકળાયેલી હોય. કોના ફેરફાર સાથે? તાપમાન. કેટલીક પ્રક્રિયાઓમાં તાપમાન આપવું પડતું હોય, કેટલીક પ્રક્રિયામાં તાપમાન ફ્રી થતું હોય. રેડી? એટલે ઉષ્મા શોષક, ઉષ્મા ક્ષેપક. ઓકે. અમુક વાયુઓ ઉત્પન્ન થવા, કેટલીક રાસાયણિક પ્રક્રિયામાં વાયુ ઉત્પન્ન થાય. જો CaCO3 છે, કેલ્શિયમ કાર્બોનેટ, એને ગરમ કરો, બરાબર? તો ગરમ કરવાથી શું થાય? કેલ્શિયમ ઓક્સાઇડ બની જાય અને CO2 વાયુ ફ્રી થાય. રેડી? તો આવી તો કેટલીય પ્રક્રિયાઓ છે જેના અંદર શું નીકળતા હોય? વાયુ નીકળતા હોય. અને વાયુ નીકળવાની પ્રક્રિયાને શું કહેવાય? રાસાયણિક પ્રક્રિયા. શું કહેવાય? રાસાયણિક પ્રક્રિયા દરમિયાન થતા ફેરફાર. કેમ? કારણ કે પહેલાં સોલિડ ફોર્મમાં હતું, સોલિડમાંથી શું બન્યું? તો ગેસીસ બને ને અંદરથી વાયુ નીકળવા લાગે. રેડી? તો વાયુ નીકળવાની પ્રક્રિયા પણ રાસાયણિક પ્રક્રિયાના ફેરફારો કહેવાય. રેડી? ઓકે, આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.